નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા દરરોજના સમાચાર મેળવવા માટે વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
દિવાળીના તહેવારોમાં છ લાખ કરોડ વેચાણ. દિવાળીમાં પાંચ પોઈન્ટ ચાલીસ લાખ કરોડની ચીજ વસ્તુઓમાં વેપાર અને પાસઠ હજાર કરોડની આવક. સેવા ક્ષેત્રમાંથી ગયા વર્ષની સરખામણીએ આ વર્ષ વેચાણમાં પચીસ ટકાનો વધારો. ચીની ઉત્પાદનની માંગતા તીવ્ર ઘટાડો. ભાવનગર જિલ્લામાં દસ તાલુકામાં બાવીસ કલાકમાં અડધાથી લઈને દસ ઇંચ કમોસમી વરસાદ વરસ્યો. કમોસમી વરસાદના પગલે ખેતીના પાકને નુકસાન, ખેડૂતોની હાલત કકુડી બની ગઈ છે. મહુવામાં દસ ઇંચ, શિહોરીમાં સાડા છ ઇંચ, વલભીપુરામાં પાંચ ઇંચ, જેસલમાં પાંચ ઇંચ, તળાજામાં ચાર ઇંચ વરસાદ પડ્યો. બિહારમાં દરેક પરિવારને એક સરકારી નોકરી, મહિલાઓને દર મહિને પચીસો રૂપિયાની સહાય, મહાગઠબંધનનો ચૂંટણી ઢંઢેરો. આણંદ જિલ્લામાં દોઢ ઇંચ કમોસમી વરસાદ, પચાસ હજાર હેક્ટરમાં ડાંગરના પાક પર જોખમ. સતત બે ત્રણ દિવસથી વરસાદના ઝાપટાની શરૂઆત રહેતા વાતાવરણમાં ઠંડક પસરી. માવઠાએ ગુજરાતના ખેડૂતોને રાતા પાણીએ રડાવ્યા. પચાસ રૂપિયે વેચતા કેળા હવે પાંચ રૂપિયામાં વેચવા મજબૂર છે. ભાગ્યાત પાકોમાં મોટા પાયે નુકસાન છે. હવે ગૂગલ પે કે ફોન પે સહિતની એપ્સથી ચૂકવી શકાશે ઈ ચલણના દંડની રકમ. ગુજરાતના વાહન ચાલકો માટે સુવિધા. ઈરાનમાં બંધક બનાવેલા ચાર ગુજરાતીઓ વતન પરત ફરતા પરિવારે લીધો રાહતનો શ્વાસ, પોલીસે હાથ ધરી પૂછપરછ. જામનગર, બિહાર, ઝારખંડ સહિતના રાજ્યોની મહિલાઓને દ્વારા છઠ મૈયા પર્વની ભક્ત ભાવપૂર્વક ઉજવણી કરી. અમરેલી જિલ્લાના રાજુલામાં મોટી દુર્ઘટના. ધારેશ્વર ગામની ધાતરવાડી નદીમાં ચાર યુવક ડૂબ્યા, શોધખોળ શરૂ. અતિવૃષ્ટિ સહાયમાં એક હજાર સાતસો ને ઓગણસિત્તેર કરોડમાંથી પાંચસો કરોડ પણ ખેડૂતોને ચૂકવ્યા નથી. પાક ધિરાણ માફ કરવા માંગ. રાજ્યના ખેડૂતોને ચાલુ વર્ષ પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવા ગુજરાત કિસાન કોંગ્રેસની રજૂઆત કરી. રાજસ્થાનના અજમેરમાં યોજાયેલી પુષ્કર મેળામાં પંદર હજાર કરોડની કિંમત ઘોડાની ચર્ચાનો વિશેષ બન્યો. ચંદીગઢથી આવેલા કાળા રંગનો ઘોડાની સાથે સાથે છસો કિલોગ્રામની પચીસ લાખની ભેંસ અને સૌથી નાના અશ્વ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા. આંધ્રપ્રદેશ, તમિલનાડુ, ઓડિશા, કેરળ, બંગાળમાં હળવોથી ભારે વરસાદ. દરિયાકાંઠાના રાજ્યોમાં એકસો દસથી એકસો ચાલીસ કિમી ઝડપી પવન ફૂંકાશે. ઓડિશા, આંધ્રપ્રદેશનો રેડ એલર્ટ જાહેર. મધદરિયે બે માછીમારોના મોત.
આજે આંધ્રપ્રદેશના દરિયાકાંઠે ટકરાશે મોન્થા વાવાઝોડું, શાળાઓ બંધ, ટ્રેન ફ્લાઇટ રદ, મોટો પાયસ્થાળ શરૂ. સરહદ પર ગમે ત્યારે ગમે તે થઈ શકે છે, યુદ્ધ માટે તૈયાર રહેવું જોઈએ, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહનું મોટું નિવેદન. ઝારખંડમાં છઠ પૂજામાં પાંચ બાળકો ડૂબ્યા, બે દિવસમાં કુલ અગિયાર મોત. ગુજરાતમાં મેઘરાજાનો પ્રકોપ, મહુવા સાડા સાત ઇંચ વરસાદ, અમરેલીના રાયડી ડેમના દરવાજા ખોલાવ્યા. નર્મદા ઘાટ દુર્ઘટના, ત્રણ શ્રમિકોના મોત મામલે એજન્સી અને કોન્ટ્રાક્ટર સામે ગુનો નોંધાયો. અમદાવાદમાં મોડી રાતથી વરસાદનો માહોલ, ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ચાંદીમાં તેજીનો ફુગ્ગો ફૂટ્યો, એક અઠવાડિયામાં ભાવ પચીસ હજાર સુધી તૂટ્યો. અમદાવાદમાં ટ્રિપલ અકસ્માતમાં ત્રણના મોત, કાર લક્ઝરીથી ટક્કર બાદ પાછળની અન્ય ટ્રક મુસાફરોને કચડ્યા. ગુજરાતમાં પંચ્યાસી તાલુકામાં માવઠું, મગફળી, ડાંગર, ચીકુના પાકને ભારે નુકસાન થતા ખેડૂતોને રોવાનો વારો આવ્યો. બિહારની જેમ ગુજરાતમાં પણ સીઆઈઆર શરૂ કરાશે, ચૂંટણી પંચ મતદારોની યાદીમાં સુધારા માટે તડામાર તૈયારીઓ. જામનગરમાં એક ખાનગી કંપનીએ ઊંચું વળતર આપવાની સપના દેખાડી કરોડો રૂપિયાનો રોકાણકારો પાસેથી પખેરી લીધા. સૌરાષ્ટ્રથી સુરત જતા પરિવારની કાર ઉમટ્યા બ્રિજ પાસે આગમાં લપેટાઈ, ટ્રાફિકનો જામ, તમામનો બચાવ. ગુજરાતમાં માવઠાનો માર, રાજુલામાં છ ઇંચ, ગળતેશ્વરમાં ત્રણ ઇંચ, ચાર કલાકમાં એકસો સુડત્રીસ તાલુકામાં વરસાદ. પંચમહાલમાં આપ અને કોંગ્રેસને મોટો ઝટકો, એક સાથે બસોથી વધુ કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા. ગુજરાતમાં કમોસમી વરસાદ, પાંચ દિવસ સૌરાષ્ટ્ર કચ્છમાં રહેશે માવઠાનું જોર, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ને પિસ્તાળીસ પોઈન્ટ બે ફૂટ પર પહોંચી, પાણીની આવક અને જાવક છેતાળીસ હજાર ચારસો ને અઢાર ક્યુસેક. નર્મદામાં પેકડ ખસી પડવાની દુર્ઘટના, મૃત્યુ ત્રણ શ્રમિકો પરિવારને રૂપિયા પચાસ પચાસ લાખની સહાય જાહેર. ઓસ્ટ્રેલિયા જવા નીકળેલા ચાર ગુજરાતીનું ઈરાન તહેવારોમાં અપહરણ, કરોડોની ખંડણીની માંગ. વાવાઝોડું મોન્થા ઓડિશામાં સરકારી અધિકારીઓની રજાઓ, આંધ્રપ્રદેશ સરકારે પણ એક્શન પ્લાન તૈયાર કર્યો. અઠ્યાવીસ અને ઓગણત્રીસ ઓક્ટોબર ભારેથી અતિભારે વરસાદની આગાહી, ઓડિશાના તમામ ત્રીસ જિલ્લાઓમાં એલર્ટ. પાકિસ્તાનને સરહદ ભારતનું ઓપરેશન ત્રિશુલ, રફાલ ટેન્કો જહાજો તૈનાત, ત્રીસ ઓક્ટોબરથી દસ નવેમ્બર સુધી સરહદ એક્સપ્રેસ બંધ, સમુદ્રમાં જહાજો, રણમાં ટેન્કો પાકને શક્તિનો પરચો કરાવશે. દિલ્હીમાં હવાનું પ્રદૂષણ ઇમરજન્સી લેવલે પાર, રાજ્ય સરકારના પ્રદૂષણ નિયંત્રણના દાવા પોકળ, એક્યુઆઈ ચારસો ત્રીસ નોંધાયો.
ઇન્દોરમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ સાથે છેતરપિંડી મામલે ભાજપ નેતાએ ખેલાડીઓને જ વાંક કાઢ્યો, કહ્યું સૂચના વિના બહાર ન જવા. ભાજપે ચાર નેતાઓને પક્ષમાંથી કર્યો સસ્પેન્ડ, બિહાર ચૂંટણી પહેલા બળખોર વિરુદ્ધ કાર્યવાહી. દેશની છબી ખરડાઈ રહી છે, રખડતા શ્વાન મામલે સુપ્રીમ કોર્ટ રાજ્યોમાં મુખ્ય સચિવોને હાજર થવા આપ્યો આદેશ. બિહારમાં ચૂંટણી રિલેસ મુદ્દે ભાજપ કોંગ્રેસ સામ સામે, રાહુલ ગાંધી જૂનો વિડીયો શેર કરી પીએમ મોદી પર કટાક્ષ. બિહારમાં ચૂંટણી પહેલા એનડીએના બે દિગ્ગજોની અદાવતનો અંત, ચિરાગના ઘરે પહોંચ્યા નીતિશ કુમાર. નીતિશ કુમાર જ એનડીએના સીએમ પદના ચહેરા, બાર ધારાસભ્યોને કરાશે સમર્થન, ચિરાગ પાસવાનની જાહેરાત. ગુજરાતના સહિત દેશના બાર રાજ્યોમાં શરૂ કરાશે સીઆઈઆરનો બીજો તબક્કો, ચૂંટણી પંચની મોટી જાહેરાત. મોન્થા વાવાઝોડાને લઈને આંધ્રથી લઈને તમિલનાડુ સુધી રેડ એલર્ટ, પીએમ મોદીએ સીએમ નાયડુ સાથે કરી વાત. રામ ભક્તો માટે ખુશખબર, અયોધ્યામાં પૂર્ણ થયું રામ મંદિરનું નિર્માણ, કર્યું કળશ અને ધ્વજની પણ સ્થાપના. વડોદરાના રાનોલી વિસ્તારમાંથી પેટ્રોલ ડીઝલની ચોરીની મોટું કબાટ ઝડપાયું, ચાર આરોપીની ધરપકડ કરવામાં આવી. અમરેલી સરકારે ટેકાના ભાવે કેટલીક મગફળી ખરીદવાની તેની સ્પષ્ટતા ન કરતા ખેડૂતો મૂંઝવણમાં, તહેવારના ટાણે ઓછા ભાવે વેચવા મજબૂર. ગુજરાતમાં ચાર દિવસ ભારે વરસાદની આગાહી, આજે ચોવીસ જિલ્લામાં યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકામાં ઘર કંકાસના કારણે પત્નીની હત્યા કર્યા બાદ ફરાર થઈ ગયેલા પત્નીની રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી.